ખેડૂતોને ફિટ કરી દેવા માટે એક નવું ગતકડું સરકાર લઈ આવી છે. ધ્યાનથી આખો વિડીયો સાંભળજો. એક સરકારે કાર્ડ લઈ આવી છે, ડિજિટલ I card ઈ કહે છે, Farmer Card કયો કે Khedut card કયો, એવું કાર્ડ લઈ આવી છે. સરકારનું કેવું એમ છે કે જેની પાસે આ કાર્ડ હશે એને જ છે એ સરકારની બધી યોજનાઓનો લાભ મળશે. એ રોજ યોજના કઈ કઈ એ તમને વહેલા કહી દઉં. તો આપણે જે ઓલો 2000નો હપ્તો આવે છે ને ખેડૂતોને, પેલા તો એક ઈ એનો લાભ નહીં મળે. આ 25 તારીખ એટલે હમણાં 5 દીમાં જ તમારે ડેડલાઇન છે. 5 દીમાં જો એ કાર્ડ ન કઢાવ્યું તમને આવતો 2000નો હપ્તો નહીં મળે. એ સિવાય એમએસપી, આપણે જે એમએસપી ની ગેરંટી છે, જે બાબતે પંજાબના ખેડૂતોએ એ આંદોલન કર્યું હતું, યાદ હોય તો, અને કાળા કાયદા પાછા લીધા હતા. એમએસપી ની ગેરંટી જે માગી રહ્યા હતા ખેડૂતો, એ એમએસપી નો લાભ તમને નહીં મળે જો આ કાર્ડ નહીં હોય તો. એ સિવાય નેશનલ એગ્રીકલ્ચર માર્કેટિંગ એટલે ઈ નામની જે યોજના છે એનો લાભ નહીં મળે. આ એકેય લાભ નહીં મળે. અને આથી સરકાર કરવા શું માગે છે ને એ તમને ટૂંકમાં કહી દઉં. જેમ પેલા તો આપણે જમીન માપણી આવી હતી, તમને યાદ હોય તો જમીન માપણી કરી, લોટ્સ ઓફ છે ને આમ એરર વાળી જમીન માપણી કરી, કેટલી ભૂલો રાખી દીધી જમીન માપણીમાં, એની કોઈ સીમા નથી અને હજી કઈ પૂરી થઈ નથી. અને હવે બધાયનું એવું લોચે ચડ્યું છે, કોઈને ખાતું ફેરવવું હોય કે કોઈને ખાતેદાર થવાનું હોય, કોઈને જે આગળની જે પેઢી છે એના નામ નાખવાના હોય, આ બધું એવું લોચે ચડ્યું છે. અને એમાંય વા શેઢે એવા બાજે છે, નકશા ફરી ગયા છે એટલે વાત પૂછોમાં. એ આમાં જેમ ખેડૂતોને ગુસ્સે ચડાવી દીધા ને એવી જ રીતે આ ડિજિટલ I કાર્ડમાં ગુસ્સે ચડાવશે. પછી શું કરશે, તમે જમીન વેચવા જાઓ કે લેવા જાઓ, કાંઈ લોન લેવા જાઓ કે ધિરાણ ભરવા જાઓ કે ધિરાણ લેવા જાઓ, કાંઈ પણ જમીનમાં કરશો ને એટલે ઈ એમ કે છે લાવો ઓલું I card. પછી એમ કે છે હવે I card છે ને એમાં તમારા હાથ બારમાં બેમાં નામ ફેર છે. હવે મને તો પેલા તો ઈ જ નથી સમજાતું કે જે અત્યારે હાથ બારમાં નામ છે એનાથી જ સાબિત થઈ જાય છે ખેડૂત છે, તો પછી તમારે નોખું I card લઈ આવવાની જરૂર શું છે? એને તમે આધાર કાર્ડ એ લિંક કર્યું, હાલો સમજ્યા. પછી કે મોબાઈલ નંબર એ લિંક કર્યો તો સમજ્યા. હવે ત્રીજું કે છે કે હવે એક નવું જ કાર્ડ કઢવો. પછી ચોથું કે હવે એને જ લિંક કરો. પછી કે પછી બેયના કાર્ડમાં નામમાં ભૂલ રાખશે. પછી કે હવે ભૂલ સુધારવાના પૈસા આપો. એટલે તમારે આ જ રીતે ખેડૂતોને જો બનાવવાના હોય તો એ રીતે કયો સરકારને કઈ ને ખેડૂતોને કહું છું, આ રીતે ભરમાવા કરતા એક આઈ રહે ને આ બધાના કાટલા પકડતા રહી જાઓ, એક સીઝન જવા દો. કારણ કે આ લોકો જે આવા લઈ આવે છે ને ગતકડા, એ આ દિવાળી ટાણે આપણી જે મોસમ હાલતી હોય ને માંડવીની ત્યાં જ લઈ આવે છે. ઓલો ઇકોઝોનનો મુદ્દો લઈ આવ્યા, એ મોસમ ટાણે જ લઈ આવ્યા. હું કામ? કારણ કે તૈયાર ખેડૂત વાડીમાં હોય, ખેડૂતને એવી નવરાયો જ ન હોય કે વિરોધ કરવા જાય. તમે જે આ વિરોધ કરવા નથી નીકળતા ને એના લીધે તમે પસ્તાશો, આ યાદ રાખજો. એના લીધે તમારો ફાયદો નથી થતો, તમારું નુકસાન થાય છે. એટલે વિરોધ કરતા શીખો. એક સીઝન એવું હોય તો જવા દો. હું તો કહું છું ને, બહાર નીકળીને આ લોકોને જ્યાં સુધી કાન પકડીને નહીં ગયો ને ત્યાં લગી આ એકેય માનવા નથી. અને મન ફાવે ને એવા એસી ઓફિસમાં બેઠા બેઠા નિયમો લઈ આવે છે. એટલે ખાસ ખેડૂતોને કેવું હતું કે આ એક ડિજિટલ I card લઈ આવ્યા છે, ગતકડું નવું છે, જોરથી વિરોધ ન કર્યો તો આ ગુસ્સો કરી જવાનો છે બધાને. અને એ ગુસ્સો એવો લાગવાનો છે કે જેવી રીતે હજી જમીન માપણીમાં કાંઈ નથી કર્યું ને એ લોકોએ જમીન માપણીમાં જે ભૂલો છે એ નથી સુધારી ને એમાં આમાંય કાંઈ પછી સુધરશે નહીં. અને હજી આધાર કાર્ડના કેટલાય લોકો ધક્કા ખાય છે, એ પેલા આ કાર્ડ હું કામ લઈ આવ્યા એ નથી સમજાતું મને તો.
હવે તમારું આધાર કાર્ડ સક્સેસ હજી નથી ગયું પૂરેપૂરું, એમાં હજી સુધારા વધારા 2 મહિના ત્યાં પેન્ડિંગ પડ્યા છે અને તમે નવા નવા કાર્ડો કાઢી રાખો છો અને લાઈનમાં ઊભા રાખ્યા રાખો છો. એટલે જો ખેડૂતોને હજી કઈ જો થોડો કઈ મગજ હાલતો હોય અને રેશન કાર્ડની લાઈનમાંથી જો નવરા થયા હોય તો મારો આ વિડીયો જોઈ અને સરકારના કાન સાંભળો, ટ્રેક્ટર લઈને બહાર નીકળો, નકર તમારે કીધે કાંઈ ભેગું નહીં થાય. તમારી જમીન છે ને એમાં તમને જવાય નહીં દે, મને એવું લાગે છે. તોય કે તમારા કાર્ડમાં અને હાથ બારમાં નામ છે ને અલગ અલગ છે, એટલે તમને એ જમીનમાં જવા નહીં મળે. આવું ક્યાંક કાઢે ને તો નવાય નહીં. એટલે એ પેલા ચેતી જાજો. જો આવડાવને સાલ સીધી રીતે તો સમજાતું નથી, મન ફાવે ને એવા નિવેદનો દીધા રાખે છે. કૃષિ મંત્રીને પૂછી કંઈક તો એમ કે મને ખબર નથી. કૃષિની બાબત પૂછી છે, ઇકોઝોન વિશે કૃષિ મંત્રીને પૂછ્યું તો કૃષિ મંત્રી કે મને ઇકોઝોનની કંઈક જાણકારી જ નથી. એટલે આવા જ જવાબ ન સાંભળવો હોય અને કંઈક દેશના વિકાસમાં સહભાગી થવું હોય ને તો પેલા તો આ લોકોને હટાવજો, એ સિવાય તમારું કાંઈ વળવાનું નથી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.